વડોદરા શહેરના લક્ષ્મીપુરાના ભેસાસુર નગરમાં બે પરિવાર વચ્ચે બબાલ સર્જાતા એક યુવકનું મૃત્યુ નીપજ્યું. વડોદરા શહેરના લક્ષ્મીપુરાના ભેંસાસુર નગરમાં બે પરિવાર વચ્ચે બબાલ સર્જાતા એક યુવકનું મૃત્યુ નીપજ્યું. નવી જેવી બાબતે બબાલ સર્જાતા પિયુષભાઈ રાઠોડ નામના વ્યક્તિનું મૃત્યુ. લક્ષ્મીપુરા વિસ્તારમાં નગર ભૈસારુર નગરના બે પરિવાર વચ્ચે બબાલ. બબાલનું કારણ ખાડકુવાને લઈને બબાલ સર્જાઈ હતી. લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
ખારકુવાના ખારકુવા અમારો ટોયલેટનો ખારકુવો છે એ ભરાઈ ગયો છે અને એના કારણે પિયુષ વાત કરવા ગયો.
ટોયલેટ ભરાવાથી ઝઘડા ચાલતા હતા અઠવાડિયાથી.
આઠ દસ દિવસથી બોલાચાલી ચાલતી હતી. એ લોકો ધમકી આપતા હતા બપોરથી કે અમે આજે આને છોડીશું નહીં, મારી નાખીશું. પિયુષ વાત કરવા ગયો તો પ્રેમથી વાત કરવા માટે
એની બૈરી એવું કહે કે મને જેલ થશે ને તો વાંધો નહીં, કે હું જેલમાં જવા તૈયાર છું. તો એને જેલ કરાવો અને એને કડીથી કડી સજા મળે એની બૈરીને ખાસ કરીને. અને પંચાલ પ્રવીણ અને એનો બનેવી, એના બનેવીનું નામ નથી ખબર મને.
બનેવી.
બેન, કઈ બાબતે ઝઘડો હતો?
ટોયલેટ ભરવા ભરાશે.